હાલો તે ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અને તો જો આપણે તુરમાં આવી ગયા છીએ અને આપણે સેલું કે વાયનો તુરનો વિડીયો વિડીયો બનાવવાનું બંધ કરી દેવાનું છે. આ સેલો હે ને બધું વિડીયો કા કા તમારે કઈ કહેવાનું? હા, આ તમારે પૂરું બેને જો પેલી વેલી સોટી લીધી કા પૂરું? પછી કેવી લાગે બધા પાછા કમેન્ટ કરજો. મસ્ત નહીં? આપણે છે ને હવે વિડીયો બનાવવાનું બંધ કરી દેવું છે. આપણે ત્રણ વર્ષથી મહેનત કરવી છે અને કામ કરતા કરતા આપણે વિડીયો બનાવી છે, પણ અમારે હજુ દસ કે પૂરા નથી થયા, એટલે આપણે છે ને આજથી વિડીયો બનાવવાનું બંધ કરી દેવું છે. જો તમે બધા સપોર્ટ કરો અને જો દસ કે કરાવો તો આપણે એમ ઉજમ સડે કે આપણે વિડીયો બનાવો છે, તો વળી પાછો ચાલુ કરશું, તમારે બધાને જો સપોર્ટ મળે તો. નકર આપણે છે ને આજથી વિડીયો બનાવવાનું બંધ કરી દેવું છે. અમથું બે દિવસથી કામનું લોટે એટલું છે ને આપણે વિડીયો બનાવતા નથી ને હવે તો હાવ બંધ કરી દેવાનું છે. આવું બધું કામ હાલે છે. કદી કા બંધ કરી દેવું છે ને વિડીયો બનાવવાનું? કોઈ સપોર્ટ નથી કરતું કા? સબસ્ક્રાઈબ આપણા પૂરા નથી દસ કે થતા કા નહીં? કે તો બધા રામે રામ કે તો આમ એકવાર કે તો કદુડું. હાલો તે બધા આવજો, ટાટા બાય બાય ને સીતારામ.
તો હાલો ડાયરો, આપણે છેલ્લી વારના હે ને બધાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જઈશો. પણ આપણે હે ને ડાયરો મજામાં છે નહીં, કેમ કે હે ને આપણે ઘણી બધી મહેનત કરી વાળી આજકાલ કરતાં આપણે ત્રણ વર્ષ ઉપર થઈ ગયું. આપણે જો કે આ ગુજરાતી ચેનલને લગભગ અઢી વર્ષ જેવું થયું, પણ આપણે જે શરૂઆત કરી હતી ને આપણે યુટ્યુબમાં જોરની શરૂ કરી હતી ને એને ત્રણ વર્ષ ઉપર થઈ ગયું એ, પણ આપણે એને દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ ના થયા. ને હમણાં હવે એને મૂડે નથી થતું વિડીયો શૂટ કરવાનું. એટલે જો કે આપણે બે દિવસથી વિડીયો નથી આવ્યા. આજે લગભગ આજે વિડીયો મૂકીએ એટલે બે દિવસ થાય, આજે ના મૂકીએ તો ત્રણ દિવસ થાય. તો કે આપણે આજનો વિડીયો એને મૂકી જ દેવું આજને આજે. એટલે એને આજ છે ને મિત્રો ત્રણ આજકાલ કરતાં લગભગ આજ ચોથો દિવસ છે આપણે વિડીયો શૂટ નથી કીધો એને. ને જે બે વિડીયો સ્ટોકમાં હતા ને એ તમને આગળ બે દિવસ પહેલાં મૂક્યા હતા આપણે. હવે છે ને આપણે વિડીયો શૂટ કરવાનો બંધ કરી દેવું છે. એટલે ને આ છેલ્લી વારનો આપણો વિડીયો છે. પછી ભવિષ્યમાં વળી પાછા ક્યારેક આપણે મૂડ ચડશે, મૂડ થાય તો હને આપણે મૂડ થાય અથવા તો દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય ને આ ચેનલમાં, તો એ વળી પાછા આપણે વિડીયો ચાલુ કરશું જ્યારે થાય ત્યારે. બાકી આજનો આપણે હને છેલ્લો વિડીયો. કલ્પે શું કેવું તારું છેલ્લા વિડીયોમાં?
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા છેલ્લા વિડીયોમાં. ને ઘણા દિવસથી આમ તો બે દિવસથી તો વિડીયો નથી બનાવ્યા ને કામનું તે ભીડ એટલી ને વિડીયો એ સારો વાર બનાવવાનો કે તમને બધાને ખબર તો છે અમારું કામકાજ શું છે ડેલી રૂટીનનું, કારણ કે અમારું કામ છે મહેનત વાળું શાકભાજીનું. કારણ કે આપણે શાકભાજી કાયમ ઉતારતા હોય એટલે વિડીયો બનાવવાનો ટાઈમ ન રહે, તોય આપણે એટલી મહેનત કરીને આપણે વિડીયો બનાવતા, પણ જોકે તોય તમારો એટલો બધો સપોર્ટ નથી મળતો. એટલે દસ કે પૂરા થઈ જાય તો આપણે વિચારશું, નકર આપણો આજનો છેલ્લો વિડીયો થશે.
હમ
તો આપણે બે દિવસથી તો આમ તો એ બનાવ્યો નતો ને મૂળાય ન ચડે, કારણ કે સપોર્ટ ન મળે ને એટલે.
ને આજે મિત્રો આ વિડીયો આપણે બનાવવો નતા, પણ ભાઈની આવ્યા ને તો ભાઈની કે વિડીયો નથી બનાવવો, ના હવે કીધું આપણે વિડીયો બંધ કરી દે, હવે બનાવવા છે નહીં. પછી ભાઈ કે થોડો જાય વિડીયો બધાને બનાવીને કે આપણે વિડીયો બનાવીને મૂકી દઈએ કે બધાને જાણ તો થાય કે કેમ વિડીયો નથી આવતા, શું લેવા નથી આવતા.
બધાને વાટ હોય આપણે વિડીયો કાયમ જોતા હોય, કારણ કે અમુક જણા ગમતા હોય કાયમ જોતા હોય એને વાટ હોય આપણે વિડીયો કે ક્યારે આવશે.
વાહ હા. હમ
બે દી નો આવે આવે એટલે એમને ઉપાધિ થાય કે વિડીયો કેમ નહીં આવતા હોય.
જોકે આપણે ગઈકાલે ના મેસેજ પણ ચાલુ થઈ ગયા વોટ્સઅપમાં ને ઇન્સ્ટાગ્રામમાં ને બધે. એટલે એને આપણે કીધું હાલો ભાભી આવ્યા છે, ભાભી કીધું એટલે હાલો કીધું આપણે થોડો જાજો વિડીયો શૂટ કરી લઈએ, કેમ વિડીયો નથી આવવાનો. ને છેલ્લી વારની આપણી તુવેર જોઈ લો આપણે. ને બાકી હવે જો સુરત દાદા ત્યાં આથમવાની તૈયારીમાં છે. ને ઓલી બાજુ આપણે તુવેરને જે હતું ને ઉંબાળવાની હતી બધી ઉંબાળ નાખીએ. અને હજી આ છે ને આ ઊભી રાખવાની, કેમ કે આમાં મરચી ને એવું છે, કે આમાં જુવાર ને એવું બધું વાવવાનું છે. આ બાજુ બધામાં કમ્પ્લીટ થઈ ગયું ગઈકાલે. ને થોડુંક હજી નીંદવાનું બાકી છે, એ લીંદી નાખીએ. ડાયરો આપણે હે ને વાગી ગયા છે સવા સાત થઈ ગયા સાંજના. ને જો નીંદતા આવી ગયા ઘરે અને મહેમાન આવ્યા હતા ઘડીક બેઠા. ને હાલો હવે હે ને મિત્રો છેલ્લી વાર ના ને બા સાથે મુલાકાત કરાવી. જો બા લુંગી વટીને બેસી ગયા ટાઈટ હવે કા બા, કાલની ટાઈટ વધી ગઈ પછી.
ટાઈટ આવે છે, હા. આ ટાઈટ આવે છે.
તો બધાને બા છેલ્લી વાર ના રામ રામ સીતારામ કહી દે બધાને.
બધાને સીતારામ રામ રામ જા જાય કેમ
હવે આપણે વિડીયો કરી દેવા બંધ,
કેમ લાઈન કરી દેવા છે.
બસ બંધ કરી દેવા, થાકી ગયા હવે વિડીયો બનાવી બનાવીને.
થાકી જાય.
હા
થાકે હું.
દસ હજાર કરવાના હતા, બે હજાર પચીસ શરૂઆત થાય તોય ન થયા. ને પેલો મહિનો એવો પૂરો થવા માંડે તોય દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ ના થયા. હવે હે ને છેલ્લી વાર ને આપણે વિડીયો આજનો હે ને હવે કરી દઈશું અહીંયા જ પૂરો ડાયરો. હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં તો નહીં, હમણાં જો ટેવ છે ને એટલે ભૂલાઈ જાય, મળીશું નેક્સ્ટ વ્લોગમાં.
કાયમ ટેવ હોય એટલે ભૂલી જવાય.
હા, તો હવે હે ને મિત્રો, દસ હજાર સબસ્ક્રાઈબ થાય ત્યારે મળીશું પાછા, થાય તો, નકર તો પછી આપણે બીજી ક્યારેક મૂડ ચડે તો વળી પાછા ક્યારેક ચાલુ કરશું. બાકી આજનો છેલ્લો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. ને અહીંયા સુધી તમે જે આપણે બે વર્ષ ત્રણ વર્ષથી જે આપણે વિડીયો શૂટ કરીએ અને જે બધા સપોર્ટ કર્યો એ બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, અહીંયા સુધી તમે સપોર્ટ કર્યો. તો હાલો હવે હે ને ડાયરો મળીશું ફરી પાછા ક્યારેક વિડીયો બનાવશું ત્યારે. તો બધા ડાયરાને હે ને રામે રામ.